અક્ષયપાત્ર ફાઉન્ડેશન દ્વારા દિવાળી બાદ અચાનક જ કર્મચારીઓને નોકરીમાંથી બેદખલ કરી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ સામાજિક કાર્યકરની આગેવાનીમાં મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર અને પ્રધાનમંત્રી સુધી તેમની રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં તેમના ઉપર કોઈ કાર્યવાહી ન કરતા અને કાઢી મૂકેલા કર્મચારીઓને પરત ન લેતા ફરીથી કર્મચારીઓ બેરોજગાર બન્યા છે અને કર્મચારીઓની માંગ સંતોષવામાં ન આવતા આજે કામદારોએ કલેક્ટર કચેરીની બહાર ધરણા પ્રદર્શન કર્યું હતું. શહેરમાં શાળાઓ સહિતની જગ્યાઓએ ભોજન પૂરું પાડતી અક્ષય પાત્ર ફાઉન્ડેશન દ્વારા દિવાળી બાદ મોટી સંખ્યામાં કર્મચારીઓને નોકરીમાંથી બેદખલ કરી દેતા રાતોરાત કર્મચારીઓ બેરોજગાર બની જતા તેઓના ઘરની હાલત કફોડી બની હતી. ઘણા લોકોના પરિવારમાં કમાનાર સભ્ય એક જ હોય તેઓની પરિસ્થિતિ દયનીય બની છે. ત્યારે આ સમગ્ર મામલે સામાજિક કાર્યકર કમલેશ પરમારની આગેવાનીમાં બેરોજગાર થયેલા કર્મચારીઓએ વડોદરા જિલ્લા કલેક્ટર, લેબર ઓફિસર તથા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતને આ મુદ્દે રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી કર્મચારીઓને ન્યાય ન મળતા આજે આખરે સામાજિક કાર્યકર કમલેશ પરમારની આગેવાનીમાં અક્ષયપાત્ર ફાઉન્ડેશન કર્મચારીઓ કલેક્ટર કચેરી બહાર રોડ પર બ્રિજ નીચે ન્યાયની માંગણી સાથે અચોક્કસ મુદ્દતના ધરણા પર બેનરો સાથે બેસી ગયા હતા. પોલીસ દ્વારા અહીં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કર્મચારીઓ પોતાની માંગ પર અડંગ બનીને ધરના પ્રદર્શન કરી રહ્યા છે.
જી કમલેશભાઈ, આજે શાના માટે ધરના કરવામાં આવી છે અને ક્યાં આવ્યા છે, શું?
Vadodara શહેરમાં આવેલ અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થા દ્વારા જે આ તમામ કર્મચારીઓને દિવાળી બાદ નોકરીમાંથી બેદખલ કર્યા છે, કોઈપણ કારણો વિના આ લોકોને નોકરીમાંથી છૂટા કરવામાં આવે છે. જેના કારણે અમે કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી હતી, સાથે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ, સાથે સાથે જે પણ જવાબદાર અધિકારીઓ સુધી અમે તમામ લોકોને રજૂઆત કરી છે. છતાં પણ આ કર્મચારીઓનું કોઈપણ જાતનું સાંભળવામાં નથી આવતું. જેના કારણે આજે અમે તમામ કર્મચારીઓની સહમતિથી આજે કલેક્ટર કચેરીની બહાર ધરણા કાર્યક્રમ કરવા માટેનું જે આયોજન કર્યું છે. અને અમે આ ધરણા કાર્યક્રમ એના માટે જ કરીએ કે જ્યાં સુધી આ કર્મચારીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. કારણ કે આ તમામ કર્મચારીઓ જ્યારે આ અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થાને જે ઝીરોમાંથી હીરો બનાવી છે અને આજે જે અક્ષય ફાઉન્ડેશન સંસ્થા જ્યારે બાળકો માટે મધ્યાહન ભોજન પહોંચાડતી હોય અને તમામ બાળકોનું સારું વિચારતી હોય, તો આ જે કર્મચારીઓ છે, આમના કર્મચારીઓના બાળકોનું શું? એટલે ખાસ કરીને આજે આવી સંસ્થાઓ જો આ રીતનું કૃત્ય કરતી હોય તો આવી સંસ્થાઓને વડોદરા શહેરમાં કોઈ જરૂર નથી. એટલે ખાસ કરીને આજે અમારી ખાસ માંગણી છે, જે ચાર માંગણીઓ છે, ચાર માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે લોકો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું.
આપણો પરિચય?
પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.